તો દોસ્તો તમે સાંભળ્યો આ છે ગબ્બર ઠાકોર અને કોઈ સામેવાળો વ્યક્તિ છે તો હું પૂરું રેકોર્ડિંગ તમને આ વિડીયોના અંદર સાંભળાવું છું તો દોસ્તો આ રેકોર્ડિંગ સોશિયલ મીડિયા ઉપર અલગ પ્રકારથી વાયરલ પણ થઈ રહ્યું છે તો દોસ્તો આ વ્યક્તિ સામેવાળા એવું કહી રહ્યો છે કે તમારી માતા અમારા ઘરે બોલે છે દોસ્તો કોઈક ઝઘડાના બારમાં આ માતા તેમના ઘરે ગઈ છે તેવું પણ આ રેકોર્ડિંગના અંદર સાંભળવા મળી રહ્યું છે તો દોસ્તો તમે આ પૂરું રેકોર્ડિંગ સાંભળો પછી કમેન્ટ કરીને જણાવજો સાંભળી લો

તમારે માતા છે કે મારે તો મારી માતા માતા ઉપર હું તમે તમને ખબર હવે હવે બંધણી બીજું કોઈ દુનિયાની માતા બંધણી નથી કાલકા માતા છે ને કાલકા છે મારા બરોબર હવે બંધન જાપડી શિકોતર માતા બંધણી એમાં વીર હોય છે કે હોય પણ મને ખબર નથી પણ કલમ છે

પણ તમારા વચ્ચે કે એના વચ્ચે લગાડ દગો રાખશે નહીં આપડે જે માતા પાટ માં કહે છે એ કરશે અને તમે આવતા હોય તો માતા એ પરમ માતા ઉભી રહી તમે માતા ઉભી રહી હું કોક કરો માતા ઉભી રહી તો હું ના કરું ગુનો કર્યો છે ને મારા મારા ઘર માં ઘર દુઃખ આવે બરાબર પોત દાડો ઉભી રહ્યા હવા મહિના કીધું એકવીસ દાડા કીધું અગિયાર દાડા કીધું ને તો પોત દાડા નેટ ઉભી રહે પછી છઠ્ઠા દાડે દુઃખ હતું એવું નથી

ફોન કોમ માં હતો ચેટલા કરો તમે આખો દિવસ પણ બે મિનિટ વાત કરોને ખાલી શું હતું બોલો આપણે પેલો ઝગડો થયો હતો ને એમાં અમારે તમારા માતા બોલે છે શું થયો નતો થયો અંબાજી ના તો બોલે ને એમાં શું નવાઈ ની વાત છે પેલા માતાજી નું માતાજી ના તમે બગાડ્યું છે જેનું કદી એ હારું થાય ખબર પડી

તમે ગમે એમ ઘણું વખત વખોડો કોઈ માંગો અમારે તો અમે આયા તમારે ઘર કોઈ ખાવા કોઈ મદદ કરી તમે અમન ના ના એ તો કોઈ નહીં કરી તો પણ હવે આટલું કરો હવે શું તો એનું તો કરવા જો મારા ઘર મન ઘર માં દુખ આવે તો જે થાતો છે હાલ છે થાતો હશે હાલ છે ઈ છું તેમ થોડું ચાલે પેલો જોવું પડે ને બહુ બહાદુરી હતી તો કોણ કરતા તમે તો તમારા તો જે ઝઘડો કરીને તમે તો જતા રહ્યા એના છેડે અમારે કેટલું હેરાન થાવું પડ્યું તમને ખબર હે પેલા બહાદુરી થી એ વાત હાચી પણ એમ છોકરા હતા તો અડ્યા તો છોકરા શાના શાના છોકરા એ કોઈ કોઈ થઇ ગયું હતો ત્રણ ભાઈ હતા અમે ને બરાબર આખું પરિવાર મારી ફેમિલી સંગાથે હતું બરાબર જોવું પડે ને થોડું વિચારવું પડે ને તમારે કે કોણ છે શું છે શું નથી આપડે ના ગમે તો આપડે ના હોભાડીએ ના પાડીએ દઈએ એમાં માથા કૂટ ઝગડા ને એવું બધું કરવાનું શું આવે છે પણ હવે આ તો ઝગડો હતો બીજા નો ને છોડાવવા એમાં પડે ને પેલા તો તમારે એ વિચારવું પડે કે શેનો ઝગડો છે અને શું વસ્તુ છે અને સેવા અમે લાખ રૂપિયા પ્રોગ્રામ ના લઈએ છે લાખ એ દોઢ લાખ રૂપિયા

કોઈ જીભ ના જાય કોઈ બરાબર એના છેડે માથાકૂટ જ્યાં છેડે હું પંદર થી વીસ દાડા એક જ ધારે રહ્યો છું કેટલા જણાના ફોન આયા બધાને વાત કરવાની ઘેર લોકો આવે બરાબર અને અમે નેચો પ્રોગ્રામ માં આઈને પૈસા લઈ દીધા કે લાખ રૂપિયા તમે આલો એમ ના વાત સાચી પણ ઝઘડો તો બીજાનો ના આવે સોડા વાય એમાં તો એ બીજા છે હસી જડતા છે તો વધારે ગોચાય નઈ જડતા ચોઈ આઈ ગયા એ બધા એ બધા તો હવે હું કરી પણ આટલું કરો અને તમે પેલા સોડાવા આયા એમ સોડાવાથી માથા ગોડી છે સોડાવાથી વળગે સોડાવાદ આયા તા કોઈ જગડો કરવા તો આયા નતા પણ આતો કે માતા હવે સોડાવા માતા એટલે ગોડી જા હાલે તમે હજી તમે તમારી નમતી હાલતા નથી હજી એ સોડાવા વાત કરો છો સમજ્યા સમજ્યા એ તો પણ હવે મારે એમ કેટલું દુખ છે ને તો હવે આબા જ છે દુખ બરાબર પૂછું હું મારે પૂછવું પડશે ભુવાજી ને પૂછી ને ફોન ફોન કર કર ના કરતા આખો દાડો ચેટલા ફોન કર કર કરો છો એટલે પણ તમે વાત નહીં કરતા એટલે હું ફોન કરું કે વાત કરું શું કામ હોય તો આટલી ઘડી ચાલુ રાખજો નહીંતર વાત જ ના કરું કશું શું કામ વાત કરું તમે વાત કરી હતી કોઈ વાત કરતા હતા કોઈ